નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા શહેરમાં તાલુકા પંચાયત કચેરી સહિતના જુદા જુદા વિસ્તારમાં આધાર કાર્ડ માટે આપવામાં આવેલ કીટ બંધ હોવાના કારણે અરજદારો મૂંઝવણમાં મુકાયા. જિલ્લાના તળાજા શહેરમાં લોકના હિત માટે જુદી જુદી બ્રાન્ચ ખાતે આધાર કાર્ડ માટેની કીટ મૂકવામાં આવી છે, જેના કારણે લોકો આધાર કાર્ડની કામગીરી કરાવી શકે. પરંતુ હાલમાં તળાજા મામલતદાર કચેરી સિવાયની તમામ કીટ બંધ હોવાના કારણે લોકો મૂંઝવણમાં મુકાયા છે. તળાજા શહેરમાં તાલુકા પંચાયત કચેરી તેમજ એસબીઆઈ બેંક, સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક, બીઆરસી ભવન સહિતના જુદા જુદા વિસ્તારમાં આવેલ તમામ આધાર કાર્ડ માટેની કીટો બંધ હોવાના કારણે અરજદારો મૂંઝવણમાં મુકાયા છે. હવે તળાજા મામલતદાર કચેરીમાં એકમાત્ર કીટ શરૂ હોવાથી અહીં પણ મોટા પ્રમાણમાં અરજદારોનો ઘસારો જોવા મળે છે, જેમાં પણ અમુક સમયે સર્વર ડાઉન હોય ત્યારે લોકોને ધર્મના ધક્કા થાય છે. આ બાબતે યોગ્ય નિરાકરણ આવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. SAMRAT SAMACHAR TALAJA.